નમસ્કાર, gujarat news સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ ભગવાન જગન્નાથજીની પરંપરાગત નીકળનારી રથયાત્રાને લઈને ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે મંદિર પ્રાંગણમાં પણ વિશાળ મંડપ બાંધવાની તૈયારીઓ આરંભી દેવામાં આવી છે. બીજી તરફ પોલીસ દ્વારા પણ ભક્તોની સુરક્ષાને લઈને ખાસ સીસીટીવી પોલ ઊભા કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા રથયાત્રાના રૂટ ઉપર હેલિકોપ્ટર, ડ્રોન કેમેરા અને ફૂટ પેટ્રોલિંગ પણ હાથ ધરવામાં આવ્યું હતું. સાથે જ રથયાત્રા રૂટ ઉપર ખાસ ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસની કામગીરી જોઈને ભક્તોમાં પણ રથયાત્રાને લઈને અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
રથયાત્રાને લઈને જમાલપુર નિજ મંદિર ખાતે તૈયારીઓ છે તે ચાલી રહી છે. હાલ જે રીતે જોવા મળી રહ્યું છે કે તડામાર તૈયારીઓ છે તે અત્યારે હાલ જમાલપુર જગન્નાથ મંદિર ખાતે ચાલી રહી છે. સૌ પ્રથમવાર જો વાત કરવામાં આવે તો જે નિજ મંદિરની અંદર જે આ મંડપ છે તે બાંધવામાં આવ્યો છે. આખો એક વિશાળ સામિયાળો છે તે બાંધવામાં આવશે, કારણ કે જે વરસાદ છે તેની સિઝન ચાલી રહી છે અને વરસાદ કોઈ વિઘ્ન ન બને તેમજ વરસાદને લઈને ભક્તો છે તે પણ વધુ ન ભીજાય તેમજ અન્ય જે બાબતો છે તેને લઈને હાલ તો આ નિજ મંદિર ખાતે વિશાળ સામિયાળો છે એટલે કે મંડપ છે તે બાંધવામાં આવ્યો છે. તમામ તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવ્યા છે. બીજી તરફ પણ વાત કરવામાં આવે તો જે મોટી સંખ્યાની અંદર જે ભક્તો એકત્રિત થતા હોય છે તો તેને સુરક્ષાને લઈને પણ ખાસ જે સીસીટીવી પોલ છે તે પણ અહીં મૂકવામાં આવ્યો છે. જે રીતે જોઈ શકાય છે કે ખાસ સીસીટીવી પોલ છે તે મૂકવામાં આવ્યો છે કે જેની અંદરથી સીધા જ મોનિટરિંગ અમદાવાદ શહેર પોલીસ કંટ્રોલ રૂમ છે તેની અંદર થશે. અહીં આવતા હજારોની સંખ્યાની અંદર જે ભક્તો આવશે તો તેઓની સુરક્ષાને લઈને કોઈ પણ જાતની અનિચ્છનીય ઘટના ન બને અને આ સમગ્ર બાબતના મોનિટરિંગને લઈને ખાસ આ પોલ છે તે લગાવવામાં આવ્યો છે. ખાસ સીસીટીવી કેમેરા છે તે પણ આ નિજ મંદિર ખાતે લગાવવામાં આવ્યા છે. પોલીસ અને તંત્ર દ્વારા આ તડામાર તૈયારીઓ છે તે કરવામાં આવી છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
ગુજરાત યુનિવર્સિટીમાં પેપર ચેકિંગ મુદ્દે એનએસયુઆઈ દ્વારા ઉગ્ર દેખાવો કરવામાં આવ્યો હતો. લાયકાત ન ધરાવતા પ્રોફેસર્સ પેપર ચેક કરતા હોવાના આક્ષેપો દ્વારા એનએસયુઆઈ વિરોધ વ્યક્ત કર્યો હતો. પુરવણી અને પુરાવા સાથે વાઇસ ચાન્સલર સમક્ષ રજૂઆત કરીને સૂત્રોચ્ચાર પણ કર્યા હતા અને આ મામલે તપાસ કરવાની માંગ કરી હતી. ગુજરાતી માધ્યમમાં ભણાવતા શિક્ષકો અંગ્રેજી માધ્યમના પેપર કેમ તપાસે છે તેવી રજૂઆત સામે ગુજરાત યુનિવર્સિટીના કુલપતિએ કમિટી બનાવવા ખાતરી આપી હતી.
કઈ રીતની ગેરરીતિ સામે આવી? ગુજરાત યુનિવર્સિટીમાં પરીક્ષા ભવન છે, તેમાં એક બહુ મોટું કૌભાંડ આચર્યું હોય એમ લાગી રહ્યું છે, કેમ કે ત્યાં જે પણ પ્રકારના લોકો, જે પ્રોફેસરો ચેક કરવા માટે આવે છે તે વિઝિટિંગ ફેકલ્ટી છે અને ત્યાં એ પરીક્ષા જે નિરીક્ષક છે તે પોતાના વાલા દ્વાલાના લોકોને પેપર ચેક કરવા માટે આપવામાં આવે છે. એક એ 100 200 નહીં પણ એની કરતાં વધારે પેપરો એક જ વ્યક્તિ ચેક કરે છે અને અલગ અલગ વિષયોના ચેક કરે છે. જેમાં ગુજરાતી માધ્યમના જે પ્રોફેસરો હોય છે તે ઇંગ્લિશ માધ્યમના પણ ચેક કરે છે અને ઇંગ્લિશ માધ્યમ જે ગુજરાતી જેને આવડતું નથી એવા પ્રોફેસરો પણ આ પેપરો ચેક કરે છે. જેમાં ફક્ત એક પેપર દીઠ 8 રૂપિયા મળે છે. એટલે જેમ વધારે પેપરો કઈ રીતે ચકાસી શકાય અને વધારે પૈસા કઈ રીતે મળે, કેમ કે ટીએડીએના 500 રૂપિયા પ્લસ 100 રૂપિયા, એટલે કે તેના નિરીક્ષકને રોજના 600 રૂપિયા મળે છે. ત્યાં સુધી 50,000 રૂપિયા જેટલી એનું ઇન્કમ, 50,000 રૂપિયા ના થાય ત્યાં સુધી, એટલે કે ત્યાં ફક્ત આવીને બેસી જ રહે છે. પરીક્ષા ભવનનું એક વખત વિડીયો ત્યાંનો ચેક કરવામાં આવે તો સમગ્ર પરિસ્થિતિનો ખ્યાલ આવશે.
એ લોકો એક રજૂઆત લઈને આવ્યા હતા કે જે ગુજરાતી માધ્યમથી કક્ષાઓમાં ભણાવે છે એ જ સાહેબો અંગ્રેજીના જે મીડિયમ હોય એના તપાસણી કેમ કરે છે. આ એક મૂળ મુદ્દો હતો. હવે આપણે બધાને ખ્યાલ છે કે ટીચર કોઈ માધ્યમ પ્રમાણે નિમણૂક એમની થતી નથી, વિષય પ્રમાણે થાય છે. એટલે જોઈએ શું રજૂઆત છે, વિગતવાર અમારે જોવાની રહેશે.
સાબરકાંઠા જિલ્લામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ સર્જાયો હતો. હિંમતનગર અને તલોદ પંથકમાં વરસાદ ખાબક્યો હતો. હિંમતનગરના સહકારી જૈન, મોતીપુરા, છાપરિયા સહિતના પંથકમાં વરસાદ વરસ્યો હતો. હિંમતનગરના હડિયોલ, પીપળિયા કંપા, કાંકણોલ કંપામાં વરસાદી માહોલ સર્જાયો હતો. તો તલોદના વક્તાપુર, ઉજેટિયા સહિતના સમગ્ર ગ્રામ્ય પંથકમાં વરસાદ પડતા સ્થાનિકોએ ઠંડક અનુભવી હતી.
સાબરકાંઠા જિલ્લામાં આજે વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ વરસ્યો છે. જે પ્રકારે દ્રશ્યમાં જોઈ શકાય કે હિંમતનગરના મુખ્ય વિસ્તાર જે ટાવરમાં જે કેટલા વર્ષોથી આ પાણી ભરાતું હોય છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે આ બાજુમાં એક નગરપાલિકા પણ આવેલી છે. નગરપાલિકા હતી ત્યારે એ વખતે પણ પાણી ભરાતું હતું. ત્યારબાદ વરસાદને લઈને પણ કોઈ તંત્ર દ્વારા કોઈ પણ જાતનો નિકાલ કરવામાં આવ્યું નથી. હાલ તો વરસાદના પાણી ભરાવાના લઈને વાહન ચાલકો પારાવારિક અનુભવ કરવું પડી રહ્યું છે. બીજી તરફ જો વાત કરીએ તો હિંમતનગર શહેર સહિત આ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો અને વરસાદ વરસવાને લઈને ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી.
અમદાવાદના ઓઢવ સ્થિત શિવમ આવાસ યોજનાના સ્થાનિકોએ અમદાવાદ મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે આવીને રીડેવલપમેન્ટ યોજનામાં કૌભાંડ થયું હોવાનો આક્ષેપ કરીને હલ્લાબોલ કર્યું હતું. તો આગળ વાત કરીએ તાલુકા પંચાયત પ્રમુખ વનિતાબેન વસાવાની અધ્યક્ષતામાં સરદાર ટાઉન હોલ રાજપીપળા ખાતે દિવ્યાંગ સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તો સમાચારમાં વધુ આગળ વધીએ તો બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના મેઘવડિયા ગામના માલધારીઓ દ્વારા ગૌચરની જમીનો પર થયેલા દબાણો દૂર કરવા આજે અનોખું વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં મેઘવડિયા ગામે 3 વર્ષથી ગૌચરની જમીન પરના દબાણ દૂર કરવાની અનેક રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આ મામલે માલધારીઓ રોષે ભરાયા હતા અને ગતરોજ પોતાના પશુઓ સાથે તાલુકા પંચાયત કચેરીનો ઘેરાવ કરીને રજૂઆત કરી હતી, જ્યારે ટીડીઓ દ્વારા 10 દિવસમાં દબાણો હટવાની ખાતરી આપવામાં આવી હતી, જ્યાંથી મામલો થાળે પડ્યો હતો.
બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના મેદવડિયા ગામની અંદાજે 40 હેક્ટર જમીન પર સર્જાયેલા દબાણ મામલે આ વિસ્તારના માલધારીઓ દ્વારા અવારનવાર તાલુકા પંચાયત અને મામલતદાર કચેરીએ રજૂઆત કર્યા બાદ પણ આજ દિન સુધી મેદવડિયા ગામમાં ગૌચર જમીન પરનું દબાણ દૂર નહીં થતા માલધારીઓએ આજે પોતાના પશુધન સાથે તાલુકા પંચાયતનો ઘેરાવ કર્યો હતો. તાલુકા પંચાયતના પટંગણમાં બેસીને સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. મેદવડિયા ગામથી ગઢડા અંદાજિત 9 કિલોમીટર પોતાનું 300થી વધુનું પશુધન લઈ માલધારીઓ ગઢડા તાલુકા પંચાયત કચેરી ગઢડા ખાતે આવી પહોંચ્યા હતા. ત્યારે આ સમગ્ર ઘટનામાં કાયદો અને વ્યવસ્થાનું પાલન કરાવતા પોલીસ તંત્ર માટે મોટો પડકાર ઊભો થયો હતો.
કોડિયા ગામની ગૌચરની જમીન છેલ્લા 5 વર્ષથી અરજી કરવા છતાં 2 વર્ષ પહેલાંની માપણી થઈ છે એટલે હદ નિશાન નક્કી કરી, આજ દિન સુધી હજી દબાણ દૂર કરવામાં આવ્યા નથી. એનો અનુસાર અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા પશુ માલધારી સાથે. હવે ટીડીઓ સાહેબ દ્વારા 10 દિવસ અમને ટાઈમ આપ્યો છે, 10 દિવસ પછી અમે કાયદેસરની કાર્યવાહી કરીને દબાણ દૂર કરશું. અમારી એવું માંગ એવી છે, 10 દિવસ પછી જો દબાણ નહીં થાય તો અમે ગઢડા તાલુકાના 76 ગામના માલધારી પશુ સંઘ સાથે અમે ગઢડા તાલુકા પંચાયતનો ઘેરાવો કરશું.
અમારા ગૌસર ખુલ્લું કરાવવા માટે અમે આવ્યા છીએ. અમારું ગૌસર ટીડિયા સાહેબ ખુલ્લું કરાવી દે એ માટે આવ્યા છીએ અને અમને 11 દિવસની મુદત આપી છે. 11 દિવસ પછી ગૌસર ખુલ્લું નહીં કરે તો પાછા અમે આવું ને આવું પાછું માલ ઢોર લઈ અને સાથે હિજરત માટે આવશું.
રજૂઆતો ઘણા સમયથી છે અને એના માટે માપણી પણ અગાઉ આપણે કરેલી છે. માપણીમાં જે વિસ્તાર દબાણમાં દેખાડેલો છે એ દબાણનો વિસ્તારમાં જે અરજદારો આવે છે, જેમણે ખેતી ટૂંકમાં ત્યાં વાવેતર કર્યું છે, એ લોકો કોર્ટમાં શું કહેવાય, માપણી સીટ વિરુદ્ધ કોર્ટમાં ગયેલા છે કે આ વિસ્તાર એમનો છે. એટલા માટે માપણી સીટ જે તે સમયે ફાઇનલ થઈ હતી એના આધારે ખૂંટા પણ કદાચ નાખવામાં આવ્યા હતા, એ લોકોની રજૂઆત છે, એ લોકોએ કીધું છે નાખવામાં આવ્યા હતા, પણ હાલ એ કાઢી નાખ્યા છે એવું કહે છે. ના, આપણે એના માટે તમામને નોટિસ પણ આપી દીધી છે અને પ્રાંત ઓફિસ મારફત જે લેટર આવ્યો હતો એના અનુસંધાને કે જેમાં હાલ જે ગૌચર જમીન છે એમાં શ્રી સરકાર ટેકનિકલી લખાઈને આવે છે, જે છે ગૌચરની જમીન 314 જે એમનો વિસ્તાર છે, એ પણ એમાં જે શ્રી સરકાર લખાઈને આવે છે એના સુધારા માટે મામલતદાર ઓફિસમાં લખી દીધું છે. એ 2 થી 3 દિવસમાં સુધારો થઈ આવેથી અરજદારોને આખરી નોટિસ આપણે આપવાના છે. એમના માટે 7 દિવસનો સમય છે, એટલે ટૂંકમાં 10 દિવસમાં આપણે આમનો કંઈક સુખદ નિવાડો લાવીશું. ચોક્કસ જેટલા વિસ્તારમાં ગૌચરમાં દબાણ છે એ ટોટલ દબાણ દૂર કરવામાં આવશે. ખેતીલાયક દબાણ છે અને જેમાં કોર્ટ કેસ થયા છે એમાં જો કોઈ કોર્ટનો સ્ટે હશે તો એ દબાણ દૂર નહીં કરી શકે, એ સિવાયના તમામ દબાણો આપણે ગૌચરમાંથી દૂર કરાવીશું.
માલધારી સમાજના લોકો દ્વારા તાલુકા પંચાયત કચેરીમાં પ્રવેશ કરવા માટે ધક્કા મુક્કી કરવામાં આવતા પોલીસ તંત્ર અને માલધારીઓ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જવા પામ્યા હતા. માલધારીઓ દ્વારા તાલુકા પંચાયત કચેરીનો ગેટ જબરજસ્તી ખોલી નાખવામાં આવતા પોલીસ તંત્ર મુશ્કેલીમાં મુકાઈ ગયું હતું અને પશુઓ રસ્તાઓ પર ઊભા રાખતા રસ્તાઓમાં ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. તાલુકા વિકાસ અધિકારી એ વાળાને માલધારીઓ દ્વારા રજૂઆત કરતા તેઓએ ગૌચરની જમીનમાં શરત ચૂકથી સરકાર દાખલ થઈ છે ત્યારે દિવસ 10માં જરૂરી ફેરફાર કરીને જમીન ખુલ્લી કરાવવાની બાંહેધરી આપી હતી. ત્યારે માલધારીઓ દ્વારા આ અંગે પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે જો દિવસ 10માં ગૌચરની જમીન ખાલી નહીં થાય તો આસપાસના તમામ ગામોને સાથે રાખી માલઢોર સાથે ફરીવાર તાલુકા પંચાયત સહિતની કચેરીઓનો ઘેરાવ કરવામાં આવશે તેવી માલધારીઓએ ચીમકી ઉચ્ચારી હતી.
સોમનાથ ભાવનગર નેશનલ હાઈવેનું છેલ્લા 10 વર્ષથી ગોકુળગાયની ગતિએ કામ ચાલી રહ્યું છે અને જેને નેશનલ હાઈવે બની ચૂક્યો છે તેમાં પણ રોડ ડેમેજ થઈ ગયા છે. તો બીજી તરફ નેશનલ હાઈવે દ્વારા ટોલ પ્લાઝા બનાવવાની કામગીરી યુદ્ધના ધોરણે ચાલુ કરવામાં આવી છે. ત્યારે સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે પહેલાં રોડનું કામ પૂર્ણ કરવામાં આવે ને ત્યારબાદ ટોલ પ્લાઝા બનાવવામાં આવે.
આ દ્રશ્યો છે સોમનાથથી ઉના ભાવનગર તરફ જતા નેશનલ હાઈવે 8Eના, જેનું ખાતમુહૂર્ત 8થી 10 વર્ષ પહેલા તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલ અને વાહન વ્યવહાર મંત્રી નીતિન ગડકરીના હસ્તે સદભાવના ગ્રાઉન્ડ સોમનાથ ખાતેથી કરાયું હતું. પરંતુ આજે આટલા વર્ષો પછી પણ આ રોડનું કામ પૂરું નથી થયું અને જે રોડ નિર્માણ પામ્યો છે તે રોડમાં પણ ભ્રષ્ટાચારની બૂ આવી રહી હોય તેવું રાહદારી માને છે. કારણ કે રોડનું નિર્માણ કાર્ય પૂરું થાય અને લોકો માટે ખુલ્લો મુકાય તે પહેલાં નેશનલ હાઈવેમાં મસ્ત મોટી તિરાડો પડવા લાગી છે અને તંત્ર પોતાનું ભ્રષ્ટાચારનું પાપ છુપાવવા તિરાડોમાં કેમિકલ નાખીને બુરવા લાગ્યું છે. જોકે તિરાડો પણ કોઈ નાની સૂની નથી, 2થી 3 ઇંચ પહોળી તિરાડો પડતા સાથોસાથ અનેક જગ્યાએ નવા બનેલા રોડમાં કાંકરીઓ દેખાવા લાગી છે. તો મોટાભાગના રોડની આવી હાલત જોતા રાહદારીઓ ભ્રષ્ટાચાર થયો હોવાનું માની રહ્યા છે.
આ સોમનાથથી ભાવનગરનો હાઈવે છે જે છેલ્લા 8 વર્ષથી બની રહ્યો છે, પણ હજુ સુધી બન્યો નથી. રોડના કોઈ નીતિ નિયમ પ્રમાણે કામ થતા અત્યારે રોડ અનડ્યુરેશન આખો રોડ છે, ઠેક ઠેકાણે કાંકરીઓ ઉખડી ગઈ છે. અને અમે તો ભ્રષ્ટાચારનો રોડ કહીએ, હજી રોડ પૂરો નથી થયો તો સોમનાથથી ભાવનગરમાં, સોમનાથથી ઉના કે 80 કિલોમીટરમાં 2 ટોલ નાકા બનાવી નાખે છે. અને ટોલ નાકા બનાવવાની એટલી બધી ઉતાવળ છે, અને હપ્તા ચોકી ખોલીને પૈસા જ ભેગા કરવા, લોકોનું કંઈ જોવું નથી, લોકોનું જાનમાલનું જોવું નથી. આ રોડ ઉપર મહિનાની અંદર 10 તો એક્સિડન્ટ થાય ને 10-15 જણા તો રોજ એમાં એકાદો મરતો જ હોય છે. તો આની અંદર અમારી તો એવી માંગણી છે કે આ રોડની ઉપર થતા એક્સિડન્ટમાં તંત્રને જવાબદાર ગણવા જોઈએ, નેશનલ હાઈવે ઓથોરિટીના જવાબદાર ગણવા જોઈએ. નેશનલ હાઈવે ઓથોરિટીમાં કોઈ ક્વોલિટી કંટ્રોલ કોઈ ચેક કરવા આવતો નથી ને જે કોઈ અધિકારીઓ ચેક કરવા આવશે તેને મોઢા બંધ કરી દેવામાં આવે છે. હા, નીતિનભાઈ ગડકરીએ કોઈ એક ઇન્ટરવ્યૂમાં બોલેલા કે ભાઈ અમારા ભારતની અંદર અમારો વિકાસ નેશનલ હાઈવેમાં બહુ થઈ રહ્યા છે, પણ એવા વિકાસ થાય છે કે રોડની અંદર પાણીનો ગ્લાસ ભરીને વાહન આવેલું જાય તો પાણી પણ છલકાય નહીં. ત્યારે નીતિનભાઈ ગડકરીને આપણે એટલું જ કહીએ કે સોમનાથથી ખાલી કહેવાય ને કે આના કોઈ ક્વોલિટી કંટ્રોલ પણ આના ચેક કરતા નથી. આના જવાબદાર માત્ર નેશનલ હાઈવેના અધિકારીઓને જ ગણવા જોઈએ કે જેની જવાબદારી છે. રાજકોટ અગ્નિકાંડની અંદર જેમ તંત્રએ જવાબદારી ફિટ કરી તો બધા અત્યારે બધા ગોફિતર થઈ ગયા, એમ આ જેની જવાબદારી છે. આ તો દૂધનું ધ્યાન બિલાડીને રાખવાનું કે એની જેમ આ રોડનું જે કામ કરતા હોય એને કોન્ટ્રાક્ટરનું બધાની મિલીભગત આવો ભૂખના પેટનો રોડ થાય, કોઈ સાંભળતું જ નથી.
એક તરફ રોડનું કામ પૂરું નથી થયું અને બીજી તરફ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ટોલનાકાનું કામ યુદ્ધના ધોરણે કરવામાં આવી રહ્યું છે. ત્યારે સ્થાનિકો આ હાઈવેને મોતનો હાઈવે ગણાવી અને માંગ કરી રહ્યા છે કે નવો બનેલો તૂટેલો રોડ ફરીથી નવો બનાવવામાં આવે, સાથે સાથે જ અધૂરા રોડનું કામ પણ પૂર્ણ કરવામાં આવે અને ત્યારબાદ ટોલ પ્લાઝા બનાવવામાં આવે. ઘણી જગ્યાઓ પર રોડ તૂટી ચૂક્યો છે તો ઘણી જગ્યાએ તો રોડ બનાવવાનો પણ બાકી છે. ત્યારે કોડીનાર ડોસાળા વચ્ચે નેશનલ હાઈવે દ્વારા કોન્ટ્રાક્ટરનો ભ્રષ્ટાચાર છુપાવવા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
અને તૂટેલા રોડમાં સિમેન્ટની રગડી ભરવામાં આવી રહી છે. તો અનેક જગ્યાએ રોડમાં મોટી મોટી તિરાડો પડી ગઈ છે. તે પૈકી કેટલીક જગ્યાએ તો આ તિરાડો 2-2 ઇંચ પહોળી પણ થઈ ગઈ છે. જો તૂટેલો રોડ ફરી બનાવવો જ પડશે, અન્યથા આ રોડનું ભવિષ્ય ધૂંધળું છે. ત્યારે જે કંપનીને રોડ બનાવવાના હોય તે તેની સારી ક્વોલિટીને ધ્યાન આપવાને બદલે અત્યારે ટોલ પ્લાઝા બનાવવા ઉપર વધુ ધ્યાન આપી રહી હોવાનું રાહદારીઓ કહી રહ્યા છે અને લોકોમાં કચવાટ પણ છે કે રોડનું સારી ક્વોલિટીનું કામ પૂર્ણ કર્યા બાદ જ ટોલ શરૂ કરે અને રોડની ક્વોલિટી બાબતની તપાસ પણ કરવામાં આવે.
તો અમદાવાદમાં ગઈકાલે પડેલ વરસાદને લઈને શહેરના પોશ વિસ્તાર જાણે બેટમાં ફેરવાયો તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. રિંગ રોડ હોય કે ગુરુકુળ હોય કે પછી સાબરમતી વિસ્તાર હોય, જુદી જુદી જગ્યાએ પાણી ભરાવાની સમસ્યાઓ સામે આવી હતી. ત્યારે મેયરની અધ્યક્ષતામાં ગતરોજ તમામ સિટી એન્જિનિયર સહિત અધિકારીઓની એક બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી કે જે તે વિસ્તારમાં પાણી ભરાય ત્યાં તાત્કાલિકપણે નિકાલ થવો જોઈએ અને અધિકારીઓને હાજર રહેવાની પણ સૂચના આપતા અધિકારીઓ હાજર રહ્યા હતા.
ચોમાસાની ઋતુનો વિધિવત પ્રારંભ થયેલ છે અને મેઘરાજા મન મૂકીને અમદાવાદ શહેરમાં વરસ્યા છે અને જેનાથી નગરજનોને ગરમીથી રાહત મળી રહી છે. અને સાથે સાથે જે વિસ્તારમાં એક સાથે ખૂબ જ વરસાદ પડેલ છે તે વિસ્તારમાં પાણી પણ ટૂંક સમયમાં ઉતરી ગયેલ છે અને જનજીવન રાબેતા મુજબ થઈ ગયું છે. પણ કોઈક કોઈક જગ્યાએ ભૂવા પડવા કે પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે, ત્યાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સમસ્યાનું નિવારણ થઈ રહ્યું છે. અને સાથે સાથે ચોમાસાની ઋતુને ધ્યાને લેતા આ જે તમામ પરિસ્થિતિની સમીક્ષા આજની મિટિંગમાં કરવામાં આવી છે અને તમામ જે મુખ્યત્વે જે સૂચનાઓ છે આ મિટિંગમાં આપવામાં આવી છે. અને તેમજ વધુ વરસાદની પરિસ્થિતિમાં શહેરીજનોને હાલાકી ન પડે તે અર્થે તમામ આયોજનો કરી રહ્યા છીએ અને મ્યુનિસિપલ તંત્રને તમામ ઘટતી કાર્યવાહી કરવા આદેશ આપવામાં આવ્યું છે.
અમદાવાદમાં કાલુપુર રેલવે સ્ટેશન પાસેથી ડીસીપી ઝોન 3 સ્ક્વોડ દ્વારા ત્રણ યુવકોને રૂપિયા 100 અને 200ના દરની કુલ 300 જેટલી બનાવટી ચલણી નોટ સાથે ઝડપી લેવામાં આવ્યા હતા. મધ્યપ્રદેશના બુરહાનપુરથી યુવકો અમદાવાદ બનાવટી ચલણી નોટનો સપ્લાય કરવા માટે આવ્યા હતા. પોલીસે આરોપી સરતાફ હુસેન અંસારી અને ફરદીન ખાન તેમજ સંજય ઝડપી લીધા હતા. તપાસ દરમિયાન સરતાફ હુસેન અને ફરદીન પાસેથી પોલીસને રૂપિયા 100ના દરની 173 અને રૂપિયા 200ના દરની 114 બનાવટી ચલણી નોટો મળી આવી હતી, જેની સંજય ખકરાણીને આપવાની હતી. વધુ પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે મોહમ્મદ હકીમ અંસારી અને તેમણે આ બનાવટી નોટો લઈને અમદાવાદ મોકલ્યા હતા, જે તેમની પાસેથી લઈને સંજય નામનો વ્યક્તિ કુબીનગરમાં રહેતા અમર દંતાણીને આપવાનો હતો. ઝડપાયેલા યુવકો અગાઉ પણ બનાવટી ચલણી નોટોનો સપ્લાય કરી ચૂક્યા હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે, જે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
નકલી નોટનું જે છે એમાં કુલ ટોટલ 5 આરોપી હતા. એમાં 3 આરોપી છે એ પકડાયેલા, નકલી વોન્ટેડ હતા. એમાં જે 3 આરોપી છે એમાં જે પહેલા નંબરનો આરોપી છે શરાફત હુસેન લતાર હુસેન, એને એની જે એકાદ મહિના પહેલા એના ઓળખીતા વોન્ટેડ આરોપી જે છે એમાં મોહમ્મદ હકીમ મોહમ્મદ અમીન અંસારી, એને નકલી નોટો રાખવા માટે આપેલી હતી એના ઘરે. ત્યારબાદ એને જે નોટો હતો એ નાસિર હુસેન કરીને એનો નાનો ભાઈ છે શરાફત હુસેન, એને એ પોતાના મિત્ર આરોપી નંબર 2 જે આમાં છે અત્યારે હાલ પકડાયો છે ફરદીન ખાન, અને અમદાવાદ સાબરમતી જેલ ખાતે આવેલ અને તે બંનેના ગુનાના કામે વોન્ટેડ આરોપી અમર દશરથ દંતાણીને આપવાના હતા. જે આપવા માટે જ્યારે અહીંયા આવેલા કાલુપુર રિક્ષામાં બંને આવેલા, ત્યારે એ લોકો આમ પોલીસના હાથે પછી પકડાઈ ગયેલા. એમાં જે નકલી નોટો જે છે એમાં 200ના દરની 119 નોટો છે અને 100ના દરની જે છે 173 નોટો છે. અને રિક્ષા સાથે ટોટલ મુદ્દામાલ છે 1,18,900નો મુદ્દામાલ ટોટલ.
ગુજરાતમાં વ્યાજખોરો સામે પોલીસે લાલ આંખ કરી છે. રાજ્યમાં ગેરકાયદેસર વ્યાજખોરીઓનો ધંધો કરતા તત્વો સામે કાર્યવાહી કરવા ગુજરાત પોલીસ દ્વારા એક વિશેષ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. તો બીજી તરફ રોંગ સાઇડ ડ્રાઇવિંગ બાબતે પણ પોલીસે કડક વલણ અપનાવ્યું છે. આ ઉપરાંત ગુજરાતમાં આજથી નવા 3 કાયદા અમલમાં આવ્યા છે, તે અંગેની વિગતો પણ રાજ્ય પોલીસ તરફથી કાયદા વ્યવસ્થાના એડિશનલ ડીજીપી દીપક મેઘાણીએ પત્રકાર પરિષદ દ્વારા વિગતો આપી હતી. તેમણે કહ્યું હતું કે વ્યાજખોરીનો ધંધો કરતા તત્વો સામે છેલ્લા 10 દિવસમાં 89 વ્યાજખોરોની ધરપકડ કરી છે, જ્યારે રોંગ સાઇડ ડ્રાઇવિંગ ઝુંબેશ અંતર્ગત એક અઠવાડિયામાં 2153 ગુના ગુજરાતમાં દાખલ કર્યા હોવાનું જણાવ્યું હતું.
હતી. આખા રાજ્યમાં જે ઇલીગલ મની લેન્ડર્સ છે, જે ગેરકાયદેસર રીતે નાણાં ધીરધારનો વ્યવસાય કરતા હોય છે, એવા તત્વો વિરુદ્ધ ચોક્કસ પ્રકારની કામગીરી કરવા માટેની ડ્રાઈવ આપવામાં આવેલી છે. આ ડ્રાઈવના 10 દિવસ થઈ ચૂક્યા છે અને આ ડ્રાઈવ 31 જુલાઈ સુધી ચાલવાની છે. અત્યાર સુધી આ જે ગેરકાયદેસર રીતે નાણાં ધીરધાર કરતા તત્વો છે એમના વિરુદ્ધ 71 એફઆઈઆર થઈ છે આખા ગુજરાતમાં. 43 એક્યુઝડ અત્યાર સુધી એરેસ્ટ કરવામાં આવેલા છે. 89 એવા એક્યુઝ છે કે જેમની ધરપકડ કરવાની બાકી છે, એમની પાછળ ટીમો લાગેલી છે. આવનારા દિવસોમાં પણ આ જ પ્રકારે કાર્યવાહી થવાની છે. આ કાર્યવાહીમાં બેન્કિંગ સેક્ટરની પણ મદદ લેવામાં આવી રહી છે, કોઓપરેટિવ સેક્ટરની પણ મદદ લેવામાં આવી રહી છે. દરેક એકમોમાં વ્યવસ્થિત રીતે કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને જે પોલીસના સિનિયર ઓફિશિયલ્સ છે એમના સુપરવિઝન હેઠળ આ કાર્યવાહી થઈ રહી છે. સેકન્ડ પાર્ટ, છેલ્લા એક અઠવાડિયા દરમિયાન wrong side driving, rash driving એ બાબતે એક ઝુંબેશ ચાલી રહી છે. ખાસ કરીને ગુજરાતના ચાર જે મહાનગરો છે એ ચાર મહાનગરોમાં છેલ્લા અઠવાડિયા દરમિયાન આ જે ઝુંબેશ ચાલેલ છે એ અંતર્ગત 2153, 2153 જેટલા ગુના દાખલ કરવામાં આવેલા છે. આ સિવાય અન્ય કામગીરી પણ ચાલી રહેલ છે, પણ આ કેટલાક એવા કિસ્સાઓ છે કે જેમાં ગુનો દાખલ કરવો જ પડે, જેથી કરીને એક કડક મેસેજ જાય. આ કાર્યવાહી પણ આવનારા દિવસોમાં ચાલુ રહેવાની છે. આપ બધા જાણો છો, સુવિદિત છો કે આજથી નવા ત્રણ કાયદાઓ અમલમાં આવેલા છે. ગુજરાત પોલીસ હંમેશા ટેકનોલોજીના માધ્યમમાં કે કોઈ પણ નવું હોય એ બાબતે ગુજરાત આગળ રહ્યું છે. આનું અમલીકરણ વ્યવસ્થિત રીતે થાય, સ્મૂથ રીતે થાય એ માટે છેલ્લા કેટલાક દિવસોથી સતત મિટિંગો, સતત ટ્રેનિંગ, સતત મોડ્યુલ્સ બની રહ્યા છે અને આપણે ત્યાં ગુજરાત રાજ્યમાં પણ આ કાયદાઓ અમલમાં આવી ચૂક્યા છે. ગાંધીનગર જિલ્લાનું ચિલોડા પોલીસ સ્ટેશન છે, જેમાં આ કાયદા અંતર્ગત ગુજરાતમાં ફર્સ્ટ ઓફેન્સ રજીસ્ટર કરવામાં આવ્યો છે રાત્રે 1 વાગે.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
આગામી સમયમાં અતિ ભારે વરસાદની આગાહી. બે બે વરસાદી સિસ્ટમ એક્ટિવ થતા 5 દિવસ મેઘરાજા ભૂકા બોલાવશે. આગામી 2 દિવસ સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં ભારે અતિ ભારે વરસાદની આગાહી. અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી. દરિયાકાંઠાના જિલ્લાઓમાં આંબ ફાટ્યા જેવી સ્થિતિ. ભારે વરસાદને પગલે જૂનાગઢ પોરબંદર હાઈવે બંધ. દ્વારકાનું રાવલ ગામ બેટમાં ફેરવાયું.
કચ્છમાં એનડીઆરએફની ટીમ ભારે વરસાદની આગાહીના પગલે સ્ટેન્ડ બાય રખાઈ. 30 રેસ્ક્યુની ટીમ ભુજ ખાતે પહોંચી. જામનગર જિલ્લામાં રેડ એલર્ટ જાહેર. ભારેથી અતિભારે વરસાદની આગાહી, સાવચેત રહેવા તંત્ર દ્વારા સૂચનાઓ જાહેર. માછીમારોને દરિયો ન ખેડવા માટે તંત્રની અપીલ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.